મોરબીમાં ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયાએ લખધીરપુરથી નીચી માંડલના સીસી રોડનું કર્યું નિરીક્ષણ. મોરબી જિલ્લાના ટંકારા પડધરી વિસ્તારમાં નવા બનતા સીસી રોડની મુલાકાત ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયાએ લીધી. રોડની ચેકિંગ પછી તેમણે અધિકારીઓને નેશનલ હાઈવે એપ્રોચ પરના વીજપોલ અને અન્ય અવરોધો દૂર કરવા અને રોડની પહોળાઈ વધારવા સૂચના આપી. ધારાસભ્યએ ખાસ કરીને ઘુંટુ નદી પર નવા બ્રિજની જરૂરિયાત પર ભાર મૂક્યો, જેથી ચોમાસામાં પણ ભારે વાહનોની અવરજવર માટે સરળતા રહે. લખધીરપુરની હળવદ કનેક્શન માટે ઘુંટુ ગામમાં બ્રિજ બનાવવાનું પણ તેમણે સ્થળ પર સૂચવ્યું અને સર્વે હાથ ધરી તપાસ કરવાની સૂચના આપી. આ મુલાકાત બદલ સ્થાનિક ઉદ્યોગકારો અને સિરામિક એસોસિએશન દ્વારા ધારાસભ્યનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Report by Himanshu Solanki, Morbi.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.